નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નોકરી છૂટી ગઈ બનેલ સત્ય ઘટના વિશે. ઘણા સમય પહેલાંની વાત છે. એક યુવક ગામડેથી શહેરમાં નવી નવી તક મળે તે માટે કમાવવા આવ્યો હતો. ગામડા કરતાં શહેરમાં કમાવાના સ્ત્રોત વધારે હશે એવું વિચારીને તે શહેરમાં આવ્યો હતો. શહેરમાં આવીને તરત તો નોકરી મળી જવાની હતી નહીં, એટલે સાથે થોડા પૈસા લઈને પણ આવ્યો હતો. ઘરની હાલત એવી સદ્ધર ન હતી કે એકાદ મહિનો તે વગર નોકરીએ પણ ચલાવી શકે, એટલે થોડા દિવસ ચાલે તેટલા પૈસા લઈને આવ્યો હતો. દરરોજ સવારે જાગીને નાહી ધોઈને તરત જ નોકરી શોધવા માટે નીકળી જતો હતો અને સાંજે પાછો પોતાના રૂમમાં પાછો ફરી જતો હતો. નોકરી મળે કે ના મળે, પરંતુ તે દરેક જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા માટે જતો હતો. આખરે 4-5 દિવસ ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ દીધા પછી એક જગ્યાએ તેની નોકરી નક્કી થઈ ગઈ. બીજા દિવસથી નોકરીમાં જવાનું હતું. મનોમન એ યુવાન ખુશ થઈ ગયો કે મને નોકરી મળી ગઈ છે, આથી હવે હું મારા ઘરે થોડા બચત કરીને વધારે પૈસા પણ મોકલી શકીશ. નોકરી ચાલુ થઈ ગઈ. મહિનાના અંતે પગાર આવે એટલે પોતાને જોતા હોય એટલા પૈસા રાખીને થોડી બચત કરી અને આ બધા પૈસા તેના ઘરે મની ઓર્ડર કરી દેતો હતો. આવું ઘણા મહિના સુધી ચાલ્યું, પરંતુ એક દિવસ અચાનક તે જે કંપનીમાં કામ કરી રહ્યો હતો તે કંપનીમાં કંઈક ગરબડ થઈ અને કંપની પડી ભાંગી. એક પછી એક એમ બધા કર્મચારીઓને છૂટા કરવા લાગ્યા. સમય જતાં આ યુવકને પણ નોકરીમાંથી છૂટો કરી દેવામાં આવ્યો. એક જગ્યાએ નોકરીમાંથી છૂટા થઈને બીજી જગ્યાએ નોકરી મેળવીને શક્ય તો છે, પરંતુ ખૂબ જ આસાન કામ નથી. બીજે નોકરી ન મળે ત્યાં સુધી ફરી પાછું બધે તપાસ કરતી રહેવી પડે અને કંપની પણ આર્થિક રીતે નબળી પડી ગઈ હોવાથી તેને નોકરીમાંથી છૂટો તો કર્યો, પરંતુ તેને તે મહિનાનો પગાર જ આવ્યો નહીં. પરંતુ થોડા ઘણા પૈસા બચત કરેલા હતા એટલે જેમ તેમ કરીને એક મહિનો કાઢી નાખ્યો.
પોતાની માતાને પણ દરેક મહિને અમુક ચોક્કસ રકમનો મની ઓર્ડર કરતો હતો, પરંતુ નોકરી છૂટી ગયા પછી હવે કઈ રીતે મની ઓર્ડર કરે? હવે શું કરવું તેની કંઈ સમજ પડતી હતી નહીં. એટલે તેને વિચાર્યું કે હવે હું માતાને પત્ર લખીને જણાવી દઉં કે મારી પરિસ્થિતિ આવી હોવાથી થોડા સમય હું તમને પૈસા નહીં મોકલી શકું. પત્રમાં લખ્યું, માં, મારી નોકરી છૂટી ગઈ છે એટલે અનિશ્ચિત સમય સુધી હું તમને હવે પૈસા નહીં મોકલી શકું. પત્રમાં આગળ શું લખવું તેની કંઈ સમજ પડતી ન હતી અને હિંમત પણ ના થઈ. પત્રને પાકીટમાં રાખી દીધો અને દરરોજ વિચાર કરે કે આજે હું પત્ર મોકલી આપીશ, પરંતુ ફરી પાછો તેનો વિચાર બદલી જાય કે મને જલ્દી બીજી નોકરી મળી જશે તો હું મારી માતાને ફરી પાછા નિયમિતપણે પૈસા મોકલી શકીશ. અને 2-3 દિવસ સુધી તો તેની હિંમત ન થઈ. પછી એક દિવસે સવારે બજારમાં થઈને તે પોસ્ટ ઓફિસ સુધી તો પહોંચી ગયો, પરંતુ ત્યાં જઈને ખિસ્સામાં રહેલા પાકીટમાંથી પત્ર કાઢવા ગયો ત્યારે ખબર પડી કે ખિસ્સામાં તો પાકીટ જ નથી. જ્યારે ખબર પડી કે ખિસ્સામાં પાકીટ નથી ત્યારે તેને જોરદાર આઘાત લાગ્યો. પાકીટમાં હતું પણ શું? લગભગ 1500 રૂપિયા અને પોતાની માતા માટે લખેલો એક પત્ર હતો જેને પોસ્ટ કરવાનો બાકી હતો. 3 દિવસથી લખેલો પત્ર ખિસ્સામાં જ પડ્યો હતો. પોસ્ટ કરવાની હિંમત પણ નહોતી અને મન પણ નહોતું થઈ રહ્યું. 1500 રૂપિયા એટલે કોઈ ખૂબ મોટી રકમ તો ન કહી શકાય, પરંતુ જેની નોકરી છૂટી ગઈ હોય એ લોકો માટે તો 1500 રૂપિયા એટલે જાણે 15,000 રૂપિયા બરાબર કહી શકાય. પાકીટ ખોવાઈ ગયું તેને પણ અમુક દિવસો વીતી ગયા. એક દિવસ તે રૂમમાં બેઠો હતો ને પત્ર આવ્યો. જોયું તો ઘરેથી માતાનો પત્ર હતો. યુવક સ્વસ્થ થઈને સીધો બેસી ગયો અને સહેજ ડર પણ હતો કે જરૂર માતાએ પૈસા મોકલવા માટે કહ્યું હશે, પરંતુ પત્ર વાંચીને તે યુવાન આશ્ચર્યચકિત થઈ ગયો. તેની માતાએ લખ્યું હતું, બેટા, તે મોકલેલા 4000 રૂપિયાનો મની ઓર્ડર મને મળી ગયો છે. તું કેટલો પ્રેમાળ દીકરો છે.
પૈસા મોકલવામાં જરા પણ લાપરવાહી કરતો નથી. ભગવાન બધાને આવા દીકરા જ આપે. અને હા દીકરા, તારી માટે પણ ત્યાં પૈસા રાખજે, બધા પૈસા અમને ના મોકલી દેતો. પત્ર વાંચીને યુવાન તો વિચારમાં પડી ગયો કે મેં તો એક પણ રૂપિયા મોકલાવ્યા નથી, તો પછી આ મની ઓર્ડર કોણે મોકલાવ્યો હશે? શું માતા ખોટું બોલી રહી છે? આવા એક પછી એક ઘણા સવાલ તેના મનમાં ઊભા થઈ ગયા. થોડા દિવસ પછી તેના સરનામે એક બીજો પત્ર આવ્યો. પત્રમાં કોઈ નામ નહોતું લખ્યું, બસ એકદમ ખરાબ અક્ષરમાં લખાયેલો પત્ર હતો, જેને વાંચવામાં યુવકે ઘણી મહેનત કરવી પડી. એ પત્રમાં લખ્યું હતું કે ભાઈ, 1500 રૂપિયા તારા તરફથી અને 2500 રૂપિયા મારા તરફથી ઉમેરીને મેં તારી માતાને 4000 રૂપિયાનો મની ઓર્ડર મોકલાવી દીધો છે. ચિંતા નહીં કરતો મિત્ર, માતા તો બધાની એક જ જેવી હોય ને, એ શું કામ દુઃખી રહે? પત્રની નીચે એક છેલ્લી લાઈન લખી હતી, તારો અજાણ્યો મિત્ર, પાકીટ ચોર. આ સ્ટોરીમાંથી એટલું તો સમજી જ શકાય કે માણસ ગમે તેટલો ખરાબ કેમ ના હોય, પરંતુ જ્યારે વાત માતાની આવે તો માતા માટેની ભાવના બધા લોકોની એક સરખી જ હોય છે, ખરું કે નહીં? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.